હાલ જામનગર ખાતે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના માલિક અને જાણીતા ગુજરાતી બિઝનેસમેન મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીનું પ્રી વેડિંગ યોજાયું હતું, જેને લઈને એક દુઃખદ ખબર આવી રહી છે. જામનગર ખાતે અંબાણી પરિવારના પ્રી વેડિંગ સેરેમની કાર્યક્રમમાં બંદોબસ્ત પૂર્ણ કરી ઘરે પરત ફરતા ગોંડલ પાસે હિટ એન્ડ રન બનાવમાં પોલીસમેન વિનોદભાઈ લાલકિયાનું કમકમાટી ભર્યું મોત થયું હતું. ઉમવાડા રોડ પર બાઇક સવાર કોન્સ્ટેબલને અજાણ્યા વાહન ચાલક ઠોકર મારી ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસ બેડામાં શોક છવાયો છે. વિનોદભાઈ 2011થી પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હતા. તેઓની ગોંડલ બાદ હાલ શાપર પોલીસ મથકમાં ફરજ હતી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં અવારનવાર અકસ્માતોના બનાવો બનતા હોય છે, ત્યારે શાપર ખાતે ફરજ બજાવતા વિનોદભાઈ લાલકિયા અકસ્માતનો ભોગ બન્યા હતા. 7 વર્ષના પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવતા પરિવારમાં કલ્પાત છવાયો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.